જય સિયારામ બધાને, સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો લોકેશન જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે હું ક્યાં છું એમ. તો હું આવી છું તળાજા અને તળાજા આપણે ચડવાનો છે તળાજાનો ડુંગરો. તો આપણે જો સવારના નીકળ્યા હતા નાસ્તો કર્યા વિનાના, એટલે થોડી ભૂખ લાગી ગઈ છે. એટલે આપણે તો આવી ગયા છીએ અહીંયા અવધમાં. મંચુરિયન આવી ગયું છે સરસ મજાનું, અને આ છે સલાડ. તો અહીંયાથી શરૂઆત થાય છે ડુંગરો ચડવાની. અને પહેલાં તો બધા કોમેન્ટમાં કહી દો કે કોણ કોણ તળાજાનો ડુંગરો ચડવા આવ્યું હતું એમ. હું તો પહેલી વાર ડુંગરો ચડવા આવી છું, તો એના પગથિયા કેટલા છે, કેટલો ઊંચો છે એ તો મને ખબર નથી, પણ આપણે ના જઈએ અને ડુંગરો ચડીએ પછી ખબર પડશે કે કેટલો ઊંચો છે એમ. તો હાલો આપણે જઈએ. પગથિયા ચડવા મળીએ અને તડકોય છે થોડોક, એટલે પછી આપણે થાકી જવું પાછા, એટલે થોડોક ટાટું ટાટું પડશે ને ત્યાં ચડી જાય ડુંગરો. જોકે ત્યાં ઉપર બેઠવાની વ્યવસ્થા હશે જ તી, કેમ કે ડુંગરા હોય ત્યાં હોય જ તી બધી. ત્યાંથી બહુ સરસ મજાનું બધું લીલું લીલું આવી જાય છે. તો આપણને છે ને એવું નેચર વાતાવરણ હોય ને તો બહુ મજા આવે. જો પક્ષીઓને ખાવા માટે મૂકેલું છે, આમાં પાણી છે એવું બધું છે. આમાં આરામ કરી લીધો છે ને હવે પાછા આપણે અહીંથી આપણી સફર શરૂ થઈ જાય છે. તો થોડા થોડા પગથિયા ચડતા જાય છે ને આરામ કરતા જાય છે એમ જાય છે ઉપર. અને ઉપર જઈને પછી તમને હું નજારો પણ દેખાડું અને માતાજી ભગવાન છે હોય એમના દર્શન બી કરાવું. માતાજીના મંદિર સુધી તો આપણે પહોંચી ગયા છીએ. તો આજે તો પહેલું નોરતું છે અને આજે હું તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવું. તો બધા દર્શન કરી લ્યો, કેમ કે આજે પેલું નોરતું છે અને કોઈ દર્શન કરવા જઈ શક્યા હોય ન શક્યા હોય માતાજીના, તો હું તમને મારા વ્લોગ દ્વારા માતાજીના દર્શન કરાવું છું. કરી લ્યો માતાજીના દર્શન બધા.
સરસ મજાની ગુફા છે અને ગુફાની અંદર માતાજીનું ખોડિયારમાંનું મંદિર છે. અને અહીંયા આવ્યા પછી આપણે થાકી ગયેલા હોય ગમે એટલા, તો અહીંયા આવી પછી આપણને શાંતિ થઈ જાય છે, એકદમ નિરાંત થઈ જાય છે અને એકદમ ઠંડુ વાતાવરણ છે. પથ્થરની અંદર કોતરાયેલું માનું મંદિર છે, છતાં પણ આપણને એકદમ ઠંડુ વાતાવરણ લાગે છે અને હાશકારો થાય ને કહીએ ને કે આપણે થાકી ગયેલા હોય તો આપણને હાશકારો થઈ જાય, તો એ રીતનો આપણને અહીંયા હાશકારો થાય છે અને બહુ શાંતિ મળે છે મનને. તો જે કોઈ લોકો ન આવ્યા હોય ને, હું તો એમ કહું ખાસ માતાજીના દર્શન કરવા માટે આવજો. માતાજીના દર્શન આપણે કરી લીધા છે ને હવે આપણે જવાનું છે ઉપર, કેમ કે આપણે તો કાંઈ જોયું નથી પણ જોતા જોતા જઈએ છીએ. અને હજી ઓલું કંઈક મંડપ છે ને, ઓલા સોળસો કન્યાઓના જે વિવાહ કર્યા છે, લગ્ન કર્યા હતા, તો એ હજી આપણે જોવાનું છે બાકી. અહીંયા આવ્યા ને પછી તડકો એટલો ફૂલ થઈ ગયો છે ને અહીંયાથી વ્યૂ કાંઈક એવો સરસ મજાનો આવે છે, તો આપણે થોડોક વ્યૂ દેખાડી દઉં તમને હું અહીંયાથી. તો અહીંયાથી સરસ મજાનો વ્યૂ આવે છે, આખું તળાજા દેખાય છે. સરસ મજાની મોટી ગુફા છે. જો આ લોકો છે ને, ક્યાંથી તમે આવો છો?
બારડોલી.
બારડોલીથી. તો આ લોકો છે ને બારડોલીથી આવ્યા છે, ડુંગરો ચડવા માટે સ્પેશિયલ આવ્યા કે?
હમ અને દર્શન કરવા માતાજી.
તો એ લોકો દર્શન કરવા માટે, તો સ્પેશિયલ એ ડુંગરો ચડવા માટે અને દર્શન કરવા માટે આવ્યા છે. અને અહીંયાથી છે ને હવે અમે બધા હારે જઈશું, તો આપણે જઈ પહેલાં ઓલું મંડપ જોવા જવાનું છે, તો હાલો જઈએ હવે.
હા, મંડપ જોવા.
કેમ કે અહીંયા છે ને બધી ગુફા તો હશે જ, પણ બહુ બધું જોયું નથી એટલે જોતા જઈએ. અને જો અહીંયા એક ગુફા આવી છે, પણ આ કઈ રીતના હોય શું હોય તો આપણને બહુ બધી માહિતી નથી. તો આ રીતના બધી અહીંયા ગુફા છે અને શું છે આનું રહસ્ય. હાલો હવે આપણે જવાનું છે ઓલી ગુફા જોવા માટે. ખાસ તો આપણે એના માટે તો આવ્યા. તમે પહેલી વાર આવ્યા છો?
હા,
આવ્યા છો
આ લોકો તો આવ્યા હતા, અમે લગભગ વર્ષો પહેલા આવ્યા હતા, આજે પહેલી વાર આવ્યા છીએ.
વર્ષો પહેલા આવ્યા હતા ને, આજે પહેલી વાર આવ્યા. તમે તો ઠેઠ બારડોલીથી આવ્યા છો, બીજી વખત આવ્યા છો ને હું તો પહેલી વાર આવી છું.
હા,
તો અહીંયા થોડુંક રિક્સ વાળું છે, પણ કાંઈ વાંધો નહીં, ધીરે ધીરે જઈશું અને બધું જોતા આવ્યા છે તો જોઈને જઈશું. બહુ મજા આવી ડુંગરો ચડવાની.
મજા આવી.
મોઢું તારું લાલ થઈ ગયું છે મારી જેમ. લેટકો. અને અહીંયાથી છે ને આ ગુફા આ રીતના છે. અને હવે આપણે જવાનું છે ઓલા મંડપ છે ત્યાં સુધી. તો હાલો આપણે જઈએ, પેલા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. થાકી ગયા છીએ અને મારે થોડોક આરામ કરવો તો તમે બધા આ રીતના બેઠી ગયા છે. મને હશે ને વિચાર આવ્યો કે ફોટો લઈ લઈ સમૂહમાં, તો અમને બધા જોડે બહુ મજા આવી ગઈ. અને એ લોકો ઠેઠ બારડોલીથી આવેલા છે અને આપણે અહીંયાથી તો પણ આપણે પ્રેમ ભાવ આપણી જેમ જ છે એટલે મજા આવે બધા લોકો જોડે. હવે વરસાદ આવવાનું વાતાવરણ થઈ ગયું છે, ગરમી પણ બહુ થાય છે, તો હાલો હવે પછી પાછા મળીએ.
તો હેલો, આપણે જે જગ્યાએ આપણે સ્પેશિયલ આવ્યા હતા ને એ જગ્યા માટે આપણે આવી ગયા છીએ અને એ ત્યાં આવવા માટે થોડુંક રિસ્કલી છે, થોડુંક રિસ્ક લેવું પડે એવું છે. તો ફ્રેન્ડ્સ, આવતા પહેલાં ધ્યાન રાખજો અને બધાને વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે ગમે તે તમે આવો બધા તો થોડુંક ધ્યાન રાખજો, કેમ થોડુંક રિસ્ક જેવું છે. આ તો પથ્થર બધા ખબડી ગયેલા છે અહીંયાથી અને હવે અહીંયાથી આપણે જવાનું છે તો ધ્યાન રાખીને જઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ જે આપણે જગ્યાએ આવવાનું હતું, ખાસ આપણે એના માટે જ આવ્યા છીએ કે આ જે જગ્યા છે, આ જે વિશાળ ગુફા છે, તો એ ગુફામાં એભલવાળાએ સો સો કન્યાઓના લગ્ન કર્યા હતા. તો એ લગ્ન મંડપ છે અને એ સરસ મજાનું અહીંયા જે આયોજન કરવામાં આવ્યું હતું અને જે કન્યાઓના લગ્ન કરવામાં આવ્યા હતા એ સરસ મજાનો મંડપ છે. આ આ જે આકાર જે છે ને, આ બધો મંડપનો આમ જે કહેવાય ને આપણે તેજ બનાવતા હોઈએ, આપણે ડેકોરેશન તેજ બનાવતા હોઈએ, તો એ રીતનું તેજ બનાવેલું છે ને, પણ પથ્થરમાંથી બનાવેલું છે. સરસ કન્યાઓનો જે મંડપ છે ને એ મંડપ છે અને આપણે મંડપની નિશાળે છે, તો તમે બધા જોઈ લો અને બધાના મનમાં પોતપોતાના મનમાં વિચાર કરજો કે કઈ રીતની આમાં મંડપ છે, કઈ રીતના એના બધું પેરા કર્યું છે. નાગબાઈ માતાજી છે અને ખોડિયાર માતાજી છે, એનું સ્થાનક છે, જો એની સ્થાપના છે તો એની અંદર છે. તો માતાજીના દર્શન તમે બધા કરી લો, આપણે દર્શન કરી લીધા છે. મજાની ગુફા છે ને આ ડુંગરો આખો છે ને ગુફાવાળો જ છે, અંદર બધી ગુફા છે, અલગ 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 ગુફા છે ને કઈ રીતની ગુફા છે અને એમાં શું છે એ તો આપણને કાંઈ ખબર નથી, પણ જો આવી રીતના એ કંઈ ગુફા છે અને આ પગથિયા અહીંથી નીચે ઉતરે છે. ગુફા બધી છે, કઈ રીતના કોતરેલી છે, શું કામ બનાવેલી છે, અહીંયા કોણ રહેતું હશે એ તો આપણને બહુ બધી માહિતી નથી, પણ હવે ખબર નહીં કઈ રીતના હોય. જો ડુંગરાની ઉપર થઈને ચડીને આવે છે, રિક્ષવાળું વાત આમ રિક્ષ શું કહેવાય, રિક્ષ લેવાનું હોય ને એ રીતના લે છે, રિક્ષ લઈને ઉપર ડુંગરો ચડે છે. અને આપણે તો પગથિયા હોય ને ત્યાંથી ચડી છે, આપણે કાંઈ ઓલા ખડકાવું હોય ત્યાં કે પછી આડેધડે એમનો રસ્તામાં ક્યાંય જતા નથી, પગથિયા હોય નથી જાય, આજુબાજુમાં જે હોય એ જોતા જઈએ છીએ. આપણે ડુંગરો ચડીને નીચે ઉતરી ગયા છીએ અને ડુંગરો ચડવામાં મને બહુ અને બહુ મજા આવી છે અને બહુ અને બહુ પરસેવો થાય છે, ગરમી થાય છે, કેમ કે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે એટલે વરસાદ આવશે. અને હવે ડુંગરો તો આપણે ચડી અને નીચે ઉતરી ગયા છીએ. તો આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક સરસ મજાના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.